હમણાં આપણે વાત થઈ એમ ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. રામભાના પરિવાર તરફથી, રામભા નેન્સી દરબારના પરિવાર તરફથી આ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા ઉજવાઈ રહ્યો છે. મારી સાથે રામભા પોતે ઉપસ્થિત છે.
હા
નમસ્તે રામભા, આપનું સ્વાગત છે. રામભા, આ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રણ દિવસનો છે અને તમને પણ ખૂબ અંદરથી હરખ હશે
હા, ત્રણ દિવસ. હા, હરખ એટલે કોઈ સીમા જ નહીં.
કે માતાજીની આવી પ્રતિષ્ઠા હું કરી રહ્યો છું અને પણ તમારી હયાતીમાં થઈ રહી.
હા, એમ હા, બસ એ બહુ ઉત્સવ એટલે વાત છે.
જી, તમારો પૂરો પરિવાર આની અંદર ભાગ લઈ રહ્યો છે, એની સાથે આખા ગામના પણ બાળકોથી માંડી અને યુવાનો બધા લાભ લઈ રહ્યા છે.
હા, આખો પરિવાર લાભ લઈ રહ્યા છે. માંડી હા, બધા લાભ લઈ રહ્યા છે. એમનો ભાઈ આભાર માનું હું.
જી, અને રામસિંહ, લગભગ ઘણા સમયથી આ મંદિરની તૈયારીઓ થતી હતી, મેં જોઈ હતી.
તૈયારો એટલે સમજો ને, બે વર્ષની તૈયારીમાં છું.
જી જી, બરાબર
બે વર્ષથી અહીંયા ને અહીંયા જ છું. માતાજીની તૈયારીમાં કોઈ નકશો નહીં લાવ્યો, જાતે મગજથી જ બનાવી છે.
બરાબર.
હા, જાતે.
રામભા માતાજીના ભોપાજી પણ છે અને રામભા માતાજી પ્રત્યે ખૂબ આસ્થા રાખે છે અને સતત જે કહેવાય તે માતાજીની સેવામાં કરતા મેં પણ જોયા છે એમને. અને મંદિર જ્યારે નિર્માણ થતું હતું ઘણા સમયથી પોતે મતલબ એમને જે કહેવાય એ ઝીણામાં ઝીણી બાબતનો એમને ખ્યાલ રાખી અને તમે જોઈ શકો છો કે શિખરબદ્ધ મંદિર બનાવ્યું છે. શિખરબદ્ધ મંદિરની અંદર આવતીકાલે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે અને એની અંદર હમણાં વાત કરીએ એમ કલાકારો પણ વિવિધ કલાકારો ગુજરાતના આવ્યા છે, એ પણ પોતાની અહીંયા કૃતિઓ રજૂ કરશે અને ભજન પણ રજૂ કરશે.
હા હા, કૃતિ રજૂ કરશે, ભજન રજૂ કરશે.
ત્યારબાદ આપણે જોયું એમ ઘણી બધી રીતે રામભા આપણે જોયું કે ખૂબ સારો કાર્યક્રમ થઈ રહ્યો છે અને ગામના લોકોને પણ ઉત્સાહ છે.
હા હા, ઉત્સાહ છે એટલે બહુ ઉત્સાહ છે, બહુ ઉત્સાહ.
હા, અને ભોજનની પ્રસાદી પણ બહુ વ્યવસ્થા એની પણ સારી કરી છે, બીજી બધી વ્યવસ્થા સારી છે એમ. એટલે આમ જોવા જઈએ તો આ પ્રતિષ્ઠાનો હરખ પૂરા ગામને છે એમ.
આખા પૂરા ગામને છે.
હા, તમારા પરિવારની સાથે આખા ગામને એનો જી જી ખૂબ સારું કહેવાય.
ઘણા બધા બોજ મારા ઉપરથી લઈ લીધો એ લોકોને, ગામવાળા લોકોને. હા,
અને આ પણ એક કહેવત છે કે અવસર વારે ઘડી નથી આવતો, એટલે આ માતાજીનો એક અવસર આવ્યો છે અને અવસરનો બધાએ લાભ લે છે, એ ખરેખર ધન્યવાદ કહેવાય.
નથી આવતો, નથી આવતો. અવસર આવ્યો, લાભ લે છે.
અને તમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે કે તમે આટલું સારું કામ કર્યું છે અને માતાજીનું કામ કર્યું છે. એટલે આ તો દરેક જે કહેવાય જી ખૂબ સરસ,
મારે તો એ જ છે, આખું જે ગણો એ માં જ છે. આખા મારી ફેમિલીને જે ગણો એ માં જ છે.
જી
જે કરે સાચું, હું કઈ નહીં, પણ બધું એનું છે ને એનામાં જ વાપરી નાખવાનું.
બહુ સરસ, બહુ સરસ. આ તમારો ભાવ છે એટલે જ આ ભાવના છે.
બસ એ જ ભાવના, એ જ ભાવના, બીજી કોઈ ભાવના નહીં. આજે પાંચ ઈંટોનું મંદિર હતું નાનું, ત્યારથી હું આના અંદર બેસી ગયો છું.
જી બરાબર,
રૂપિયો કમાણો તો દસ પૈસા ઘરે વાપર્યો, નેવું પૈસા માતા માટે, એના વાપરી નાખો.
એક વ્યવસ્થિત
મારે મારો ફેમિલી, મારી વાઈફ, બધા માતા માટે જિંદગી જીવવાની, આખું ઘર એના માટે.
ખૂબ સરસ. જી, તમારા બાળકો પણ
બાળકો, છોકરો, છોકરાની વહુ, અમે આખું ફેમિલી.
જી
બીજા નંબરમાં કે માં કરે સાચું, અમે કાંઈ નહીં, એક જ એવી લાગણી.
જી. ત્યારે તમે જોઈ શકો છો મિત્રો.
કે અત્યારે આસ્થાના જે કહેવાય, અત્યારે આવા કળિયુગની અંદર પણ એમની આસ્થા તમે જોઈ શકો છો મા ભગવતી પ્રત્યેની, કે એમનો પૂરો પરિવાર એકલા નહીં, એમ એમના બાળકોના બાળકોના બાળકો પણ એ પણ જે કહેવાય કે પૂરી નિષ્ઠાથી આ માની સેવામાં જોડાયેલા છે. અને એક પ્રકારે તમે જોયું એમના વિચારો કે મારા માટે સર્વસ્વ ભગવત માં ભગવતી જ છે એમ.
હા, એ હું હું એનું કરવા દોડ્યો માતાનું કે ના મારી માનું કરું, પણ એ માતા એવી હતી તે પેલું મારું કર્યું.
જી જી, બહુ સરસ.
સૌથી પહેલા મારું કામ કર્યું. મારા છોકરાને મોટો શોરૂમ બનાવી આપ્યો, મારે બે માળનો બંગલો બની ગયો, સોનું ચાંદી દાગીના બહુ બનાવી દીધા એને, અને પછી એ કે મારું કરે હવે.
ઓહો, તમે જોયું કે ધન દોલત તો આપી જ છે, પણ એની સાથે એમના જે સંસ્કાર છે એ પણ બહુ ઊંડા છે.
હા હમ
કારણ કે સંસ્કાર છે ત્યારે તો આટલું સારું કામ કરી રહ્યા છે ને. કોઈને પણ રામસિંહને કદાચ મેં જેટલા જેટલા લોકો જોડે સાંભળ્યું છે, એમની ભાવના કેવી છે કે બીજાને આપણે શું આપી શકીએ, એ પ્રેમ ભાવ, એ લાગણી અને મદદ બી એમનાથી જે થતી હશે એ મદદ પણ કરવા માટે સતત તૈયાર રહેતા હોય છે.
હા, શું બરોબર. હા હા, તૈયાર તૈયાર તૈયાર, ગમે તે.
વચ્ચે શ્રાવણ માસની અંદર પણ આપણે જોયું હતું કે એમના તરફથી અહીંયા બાળકોને નિઃશુલ્ક ભોજન એમને ઉપલબ્ધ કરાવ્યું હતું.
હા,
અને ઘણા મતલબ સમય સમય સાથે પોતે પોતપોતાની રીતે આવા ધર્મ કાર્ય અંદર એ પૈસો વાપરતા હોય છે. એટલે રામભાનો જે ભાવ છે, જી બહુ સરસ.
મને એમ જ ઇન્ટરેસ્ટ છે, મને એમ જ ઇન્ટરેસ્ટ છે. અત્યારે મોટો કોઈ નેતા આવે તો હું એના પગે પડવા ના જઉં, પણ મારું ગરીબ આવે તો એના માટે દોડીને જવું. આજે મારી એક લાગણી છે. હા હા,
જો આ આ વિચારો છે એમના, આ એક જે કહેવાય અંદરની લાગણી છે, અંદરની ભાવના છે, અને આજની યુવા પેઢીને પણ એ સંદેશો આપવા માંગે છે કે તમે પણ આવા સત્કાર્યની અંદર અગ્રેસર થાઓ.
લાગણી છે, ભાવના એવી જ છે. હા, આવું સત કાર્ય કરો. હા, અને કર્મ કરો સારા, તો એનું ફળ મળવાનું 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 જ છે.
જી
કર્મ કરવા જરૂરી છે.
રામભાઈ, કેટલા સમયથી તમે લગભગ માતાજીની સેવા કરતા હશો? એ અઢાર વર્ષ.
મને અઢાર વર્ષ થઈ ગયો, અઢાર વર્ષ થઈ ગયા.
બરાબર
અઢાર વર્ષથી હું માતાજીને અખંડ જ્યોત ચાલુ કરી, મહા બીજના મેળાના દાડે ચાલુ કરી દા જ્યોત.
બરાબર,
એ દિવસથી હું અખંડ જ્યોત ચાલુ કરી ત્યારે કિલોના ઘીના સિત્તેર રૂપિયા હતા.
જી,
ત્યારે હું સિત્તેર રૂપિયા મજૂરી પણ ચાલતી હતી, ટોલા ભરવા જતો ગમે તે, એ સિત્તેર રૂપિયાની ઘી લાવીને હું દીવો કરતો હતો.
બરાબર બરાબર.
ઘરે ખાવાનું બહેરે કે આપણા ભૂસા હોય રહ્યો, ચલો હોય જ ગયો, એનો દીવો બંધ કરતો નતો ક્યારે.
તો પછી આ જ્યારે તમે આ અખંડ જ્યોત ચાલુ કરી એના પછી તમને મંદિર કરવાનો વિચાર કેવી રીતના આવ્યો?
વિચાર જે તે દિવસ મેં હું ચાલુ કર્યો ને દીવો, એ દાડે માતાને એક મેં કોલ કર્યો મારા દિલથી કે મારું ઘર મારા છોકરા તને હું પૂછું આજથી, અને અહીં મોટું ધામ બનવું જોઈએ તો મારી માતા શિકોતર સાચી અને મારી શિકોતર મળી એ સાચી, બરોબર.
જી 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 જી,
એવું મારે એક કલ્પના હતી એને, પણ હું એને મારા પારખો લીધો, બહુ ભૂસો લુગડે ઉગડે પહેરવા ના રહેતો, પણ હું મારું વાઈફ છોડતા નતા એને.
કલ્પના, બરાબર, છોડતા નતા. એટલે આમાં કહેવાનો મતલબ તમારા ધર્મપત્ની પણ આ સત્કાર્યમાં ભેગા જ રહ્યા છે.
એટલે પછી એને હા સત્કાર્યમાં ભેગે ભેગી જોડે ને જોડે મારી સાથે જ તે પહેલેથી.
જોયું તમે, એ પણ એમની સાથે જ રહ્યા છે અને ત્યારે જે કાર્ય કરી શક્યા છે.
હા, અમારે ડેરીની અંદર હું મારે બારસો રૂપિયાનો પગાર આવતો ત્યારે ઘી પાંચ લીટરના પંદરસો હતા, એટલે મારે ત્રણસો તૂટતા.
જી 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 જી
સગનજી મંત્રીનું ખૂબ સારું થયું બચારાનું, કે એને મને પૂરું પાડ્યું આ ઘી.
જી જી જી,
મારે વધારો સાત હજાર આવે તો ઘી થતું નવ હજારનું વધારામાં, એટલા તૂટતા.
બરાબર બરાબર.
પણ આપે સખત મજૂરી કરી.
તો રામસિંહ, આ મંદિર નિર્માણ પછી થવામાં કેટલો સમય થયો હશે એમ અંદાજિત?
સમય થયો લગભગ અંદાજે ઓગણીસ મહિના થયા.
ઓગણીસ મહિના.
હા, ઓગણીસ મહિના.
અને આની અંદર આપણે ત્રણ દેવીઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે એમ ને?
હા, એક સિકોતર ચેહર માતા આખું ખાતું છે, સધી માતા અને જહુ ઝાપડી માતા છે, ત્રણ દેવી છે.
સિકોતર માતાની ચેહરમાં. જી, બરાબર બરાબર. તો પછી આ મંદિર પૂરું શિખરબદ્ધ તમે બનાવ્યું છે અને ત્યારબાદ હવે એની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તો એનો હરખ તો અલગ જ હોય.
હા, પૂરું પૂરું. હા, થવા થઈ ગઈ. ફરક આખો અલગ છે યાર. હવે વાત તો આમ જીગરથી ઓછું નહીં પાડતો, બાકી એમને કે હા ચોવીસ કલાક એ જ છે પછી.
બિલકુલ, એ તો દેખાઈ આવે છે, તમારા ભાવ પર દેખાઈ આવે છે કે ગામના પણ તમે જુઓ છો કે બધા લોકો આજે સાથે મળીને, અબાલ વૃદ્ધ, મતલબ અબાલ વૃદ્ધ એટલે કે બધા આલમના લોકો અહીંયા આવ્યા છે અને તમારી જે કહેવાય તમારી સાથે એમને પણ.
હા, સાથે મળે છે. હા, બધા લોકો બધા લોકો. અને આપણે એવો ભેદભાવ રાખ્યો પણ નહીં, રાખવા પણ માંગતા નહીં માતા માટે.
બિલકુલ નહીં. અને આ તો માતાજીનો પ્રસંગ છે, જો તમને આટલો હરખ હોય તો ગામને કેમ ના હોય?
હા, એ કેમ ના હોય, સાચી વાત.
એટલે તમારા જે વિચાર છે એ ખરેખર ઊંડા છે અને એની સાથે તમારા પરિવારના પણ વિચારો એ પણ ખૂબ ઊંડા છે.
વિચારો બધા ઊંડા છે. એ જ એ જ એ જ.
અને હું પણ તમને ઘણા ટાઈમથી આપણે પહેલા બહુ સાથે રહ્યા છે કે તમારી પરિસ્થિતિ મેં જોયેલી છે, એટલે બિલકુલ.
હા, બહુ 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 જોડે જ ભણ્યા અને અમે કેસેટો વેચતા એકબીજા અને આ બધું કરતા જ.
પણ આજે તમે જોઈ શકો છો કે માણસ જો ધારે તો શું નથી કરી શકતો. કહેવાનું કે આસ્થા, તો એમને જે મા ભગવતી પ્રત્યેની આસ્થા હતી એ આસ્થા તમે જોઈ આજે એમને ક્યાં લઈ ગઈ છે.
હા, સો ટકા આસ્થા ક્યાં લઈ ગઈ,
આજે રામભા જે કહેવાય એ બધી રીતે મતલબ સેવાની દ્રષ્ટિએ પણ અગ્રેસર છે અને પોતાના કાર્યની સાથે સાથે એ દરેક કાર્યની અંદર પોતાનું ધ્યાન આપે છે અને એમની બધી પરિસ્થિતિ જે જે કહેવાય એ મા ભગવતીની કૃપાથી આજે પોતે બધી રીતે સક્ષમ છે.
ધ્યાન આપે.
એ ખરેખર ગામના માટે પણ ગૌરવ કહેવાય, ગામના લોકો માટે પણ એક પ્રેરણા કહેવાય. અને આપણે પણ ભગવતીને પ્રાર્થના કરીએ કે ગામ બધું ગામ સાથે મળીને આ ઉત્સવને ખૂબ સફળ બનાવે અને રામસિંહભાઈને પણ આપણે એક અર્જ કરીએ કે એ પણ સદાય ગામ માટે પણ આવું નવું સારું કાર્ય કરતા રહે, એ જ પ્રાર્થના સાથે
સફળ બનાવે. કરવાનું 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 કરવાનું. ગામ આપણે ભાઈઓ જોડે જોડાયેલા રહેવાના જ છે.
જી આપણે બિલકુલ જી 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 જી
ગામનું નામ એટલે સમજો કે ગામ જેનાલ, ભલે હું કરોડપતિ હોય કે અબજોપતિ હોય, પણ ગામનું નામ રોશન થાય એ મને ગર્વ છે.
બહુ સરસ, વાહ ભાઈ વાહ.
એ જ ગર્વ હોવું જોઈએ, ભલે હું ગમે એવો હોય.
આ તો તમારામાં છેક બાળપણથી મેં જોયું છે.
હા, બસ એ જ કે ગામનું નામ ગર્વ.
બિલકુલ,
હું ગામ પછી છું, ગામ પહેલા હું નથી.
વાહ ભાઈ વાહ, જી
ગામનું નામ ગર્વ થાય એ જ મારું આગળની તિથિ કહેવાય.
બહુ સરસ, આ તમારા વિચારો છે.
હા, એ જ. હા, એ
ખૂબ ખૂબ ધન્યવાદ બલસિંહભાઈ, આપનો પણ આભાર. આપનો પણ રિપોર્ટ બલસિંહભાઈના રિપોર્ટર તરફથી અમે ફરી એકવાર હું રામસિંહભાઈ તમે પણ તમારો આ પ્રતિષ્ઠામાં અમને સમય આપ્યો અને તમે જે કંઈ કામ કરો છો જી બિલકુલ, અને તમે આવું સારું કાર્ય કરતા રહો એ ખૂબ ખૂબ પ્રાર્થના.
હા હા એમણે બહુ સમય આપ્યો અને એમને પણ ભગવતી બહુ બધી રીતે કૃપા રાખે. હા, બહુ જય માતા.
જય માતાજી.